અમદાવાદ શહેરના એલિસ બ્રિજ વિસ્તારમાં ડિજિટલ એરેસ્ટની સૌથી મોટી છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ગઠિયાઓએ નિવૃત્ત મહિલા પ્રોફેસર પાસેથી રૂપિયા 11.42 કરોડ પડાવ્યા હોવાનું સામે આવ્યું છે.
1 ઓક્ટોબરના રોજ અમદાવાદ ખાતે રહેતા એક સિનિયર સિટીઝન મહિલાનાઓને પોતે ટ્રાઈમાંથી બોલે છે એ રીતની ઓળખ આપી એમનો મોબાઈલ નંબર જે છે એ ગુનાઓમાં સંડોવાયેલો છે તે રીતે તેમને ડરાવી ધમકાવી, ત્યારબાદ સીબીઆઈ, ફેમા, રો, સેબી, આરબીઆઈ વગેરેનો ડર દેખાડી અને એ સિનિયર સિટીઝન મહિલાને 80 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવેલા હતા, ડિજિટલ એરેસ્ટમાં રાખવામાં આવેલા હતા. અને આ ડર દેખાડી અલગ અલગ 10 જેટલા ખાતાઓમાં તેમની પાસેથી 11.42 કરોડની મોટી રકમો ટ્રાન્સફર કરાવી લેવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા. જે અંગે ફરિયાદ અત્રે સીઆઈડી ક્રાઇમમાં સાયબર સેન્ટર ઓફ એક્સલન્સમાં દાખલ કરવામાં આવેલી, જેની તપાસ પીઆઈપીડી મકવાણાનાઓ કરતા હતા. આ તપાસમાં તેમણે તમામ ટેકનિકલ બાબતોનું એનાલિસિસ કરવામાં આવ્યું અને પેમેન્ટ ફ્લોના એનાલિસિસ કરવામાં આવ્યો. ત્યારબાદ આ ગુનાના સંદર્ભમાં 3 આરોપીઓ, જેના નામ છે દિનેશ છગનલાલ લિંબાચિયા, રહેવાસી સતલાસણા મહેસાણાના, કશ્યપ બેલાણી, રહેવાસી હીરાવાડી રોડ અમદાવાદ અને ધવલ મેવાડા, આમ 3 ઈસમોની ધરપકડ કરી અને હાલ 4 દિવસ રિમાન્ડ હેઠળ છે પોલીસ કસ્ટડીમાં. આ લોકોએ વિશ્વા ગ્લોબલ ચેરિટી ફાઉન્ડેશનના નામે મૂળ એકાઉન્ટ ખોલાવેલા હતા અને આ ગુનામાં 70 લાખથી વધારેની રકમ સીધી એ ખાતામાં આવેલી હતી. અને આ બંને જે આરોપી કયા, દિનેશભાઈ અને કશ્યપ, એના બંનેના એકાઉન્ટની કીટ ધવલ મેવાડા નામનો જે ત્રીજો આરોપી પકડાયો છે, આ આરોપી મારફતે મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી હતી અને ત્યાંથી આ નાણાંની ઉચાપત થતી હતી. હાલમાં મુંબઈ ખાતે અમારી ટીમની તપાસ ચાલુ છે. આરોપીઓની ડિટેલ તમામ એનાલિસિસ કરતા દેશમાં કુલ 11 જેટલા સાયબર ક્રાઇમના ગુનાઓ ડિટેક્ટ થાય છે, જે પૈકી મહારાષ્ટ્ર મુંબઈ સિટી, કોઇમ્બતુર તમિલનાડુ અને તેલંગાના ખાતે 3 ગુનાઓ દાખલ થયા છે અને અન્ય 8 ગુનાઓ દાખલ કરાવવાની તજવીજ હાથ ધરવામાં આવશે. આ આરોપીઓ દ્વારા આ ખાતામાં 18 કરોડ 55 લાખ જેટલી માતબર રકમ સાયબર ક્રાઇમની ગુનામાં સંડોવાયેલા હતા, જેમાંથી 3.15 કરોડ રૂપિયા આરોપીઓના ખાતામાં આવેલા અને જેમણે આ પૈસા સાયબર ગેંગ જે છે એને પહોંચાડવામાં મદદ કરેલી હતી.
આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી અને સૂચિત કરવા માંગીએ છીએ કે ડિજિટલ અરેસ્ટ જેવી કોઈ પ્રક્રિયા હોતી નથી. આપને કોઈ પણ નંબરથી, અજાણ્યા નંબરથી ફોન આવે તો એની વાતમાં કે વિશ્વાસમાં આવી જવાની કે ડરવાની કોઈ જ જરૂર નથી. આપને કોઈ પણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક 1930માં ફોન કરવાનો આગ્રહ રાખશો, જેથી આપ સાયબર ક્રાઇમનો ભોગ ન બનો. This is completely digital fraud. A investment fraud હતું અને આ જે છે એ ડિજિટલ ફ્રોડ છે. આમાં જે 11 ગુનાઓ છે એ મુખ્યત્વે ડિજિટલ એરેસ્ટના ગુનાઓ છે અને જેમાં ખૂબ મોટી રકમની થયેલી છે. એ લોકો રોકાણના નામે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરતા હતા, એ ગેંગ પકડાયેલી હતી ભૂતકાળમાં.